Kheda જિલ્લામાં ધૂમ દારૂનું વેચાણ થાય છે તેનું પ્રમાણ ખુદ ભાજપના નેતાએ આપ્યું છે. કઠલાલ નગરપાલિકાના ભાજપના કારોબારી ચેરમેન જિગ્નેશભાઈ ભાવસાર દ્વારા ગૃહમંત્રીના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં દારૂ બંધ કરવાની અપીલ કરવામાં આવી હતી. કમેન્ટમાં જિગ્નેશ ભાવસારે લખ્યું હતું કે કઠલાલ શહેરમાં ખુલ્લેઆમ દારૂ તથા નશીલા પદાર્થનું વેચાણ પોલીસ સ્ટાફ દ્વારા જ હપ્તા લઈ અને કરવામાં આવી રહ્યું છે. દારૂ અને નશીલા પદાર્થનું વેચાણ સદંતર બંધ થવું જોઈએ. તેમણે કહ્યું કે મારા શહેરનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. કારોબારી ચેરમેન આ ડી સ્ટાફ જમાદાર હપ્તા લઈ ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવા દે છે. કારોબારી ચેરમેનની બદલી કરો એવી મારી નમ્ર વિનંતી છે.
શુભેચ્છા આપું છું એ ભાજપના કાર્યકરને, એ ભાજપના હોદ્દેદારને, એ ભાજપના કારોબારીના ચેરમેનને કે ચાલુ સરકારની સામે તેમણે પ્રજા માટે ખુલ્લે આમ વેચાતા દારૂ માટે સરકારને વિરોધ કર્યો છે. ધન્યવાદ આપું છું એમને કે જેમણે સરકારની આંખ ખોલવા માટે સરકાર સામે મોરચો માંડ્યો છે.
કમેન્ટમાં એ હતું કે સાહેબ, કઠલાલ શહેરની અંદર ખુલ્લે આમ દારૂ પાણીની જેમ વેચાઈ રહ્યો છે, જેમાં મારું યુવાધન શહેરનું બહુ બરબાદ થઈ રહ્યું છે, જે મારાથી ખરેખર જોવાતું નથી. જેની રજૂઆત મેં આગળ સીએમઓ ઓફિસમાં પણ કરી હતી, છતાં પણ કોઈ એક્શન લેવાઈ નથી. કઠલાલ નગરપાલિકામાં ડી સ્ટાફ જમાદાર મુરજીભાઈ રબારી, જે જાણે કે અમને પરવાનો આલે, તમે તમારી મેતે વેચવા દો ને હપ્તા લો, એ રીતે દારૂ.